સાહેબ, ખાલી હાંજના ટાણે આમ દીકરીનું પાણીની હેલું ભરી નીકળી પાદરમાંથી, અને ત્યાં તો આછા ફેરે લુગડા અનુ વાતું કરે અજબ, આ તો રાજાના મન રીઝોવા ઓલા ગોલા કરે ગજબ. એ કોક નાના એવા માણાએ બાજુમાં આવીને ચડાવી દીધો, કરો કાકરી ચાળો. અને તેથી આંબાના લાકડાની ગિલોલી બનાવીને આમ ફરડા કરીને ત્યાં કાકરીનો ઘા થયો અને કાકરી આવી દીકરીના હેલની માથે. બેડું લઈને જગદંબા જેવી દીકરી સડાપ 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 વહી ગઈ. વળતા આટો વળ્યા, દીકરીઓ પાછા વળ્યા. કોઈ કીધું કે તું રેવા દે બાપા, તું રેવા દે, કે ના હું આવીશ. શું કામ? કે તારી હેલ ઉપર કાકરીનો ઘા થઈ ગયો છે, તું રેવા દે. મહીસરના મહીસાગરના આરે પાણી ભરવા દીકરીઓ નીકળી પાછી. બીજો આટો જ્યાં પાણીનો ભરીને આમ નીકળ્યા, વળી પાછો રામદેવ બાપુએ આંબાની લાકડીની ગલોલી બનાવીને ફરડા કરીને ઘા કર્યો કાકરીનો. પાણીની ભરેલી હેલની માથે જ્યાં કાકરી ભટકાણી, પણ ત્યાં તો બાપુ હેલ માથેથી ફગાવી દીધો, હેલનો ઘા કરી દીધો. જે કુલદીપભાઈ આવ્યા છે ને એની યાદી કરાવું, સાંભળજો. આ થાતા હોય ને યાદ થાય, બાકી સમંદર કોઈ દી સલકાય નહીં. ખાબોચિયા હોય ને ઈ માલકુર ઉલાળા મને મારવા. એટલે આયા કાકરીનો ઘા થયો અને માથેથી બેડું ફગાવી દીધું. અને આમ જોયું બેડી માથે, ત્યાં તો આંબાની લાકડીની ગલોલી બનાવીને આમ કાકરીનો ઘા કરવા વાળો ઊભો હતો અને જમણા હાથની લાંબી આંગળી કરી, ભયો તારી ભલી થાય તારી, તને ખબર ન પડી કાકરી ક્યાં મારી? આ જેતબાઈની હેલ ઉપર કાકરી આવી છે. અને હવે સાંભળી લે, હું લાખા મેરુ ની જેતબાઈ બોલું છું. જે આંબાની લાકડીની ગલોલી બનાવીને તે જે કાકરીનો ઘા કર્યો, ત્યાં ઉત્તર ગુજરાત એટલે આંબાનું ઘર કહેવાય વાલોવડ. વાલોવડના પાદરમાં આંબો ઉસરવા દઉં તો તો લાખાની જેતબાઈ બોલી ન બોલી થાવ. અને સાંભળી લે, તે કાકરી ઘા કરી ને કાકરી ઈંટની છે. વાલોવડના પાદરમાં ઈંટનું મકાન થવા દઉં તો લાખાની જેતબાઈ ન કહેવાય. અને હવે સાંભળી લે, તે કાકરીનો ઘા કર્યો છે ચારણની દીકરીની હેલ ઉપર. વાલોવળના પાદરમાં તારો વંશ ઉસરવા દઉં તો તો લાખાની જેતબાઈ ન કહેવાય. હા હા હા, ઈ લાખા મેળુની જેતબાઈ. ધડકારો ન દેવાય, કોઈના બાપથી હામી નજર ન થાય, લાંબી આંગળી ન કરાય. અને કાકરીનો ઘા કર્યો. નામદેવ બાપુ, આજે વાલોવળ તમે જાઓ, ઈંટનું મકાન નથી, આંબા નથી. અને એને એમ કીધું પગમાં પડીને કે માં, હવે તો ભૂલ થઈ ગઈ અમારી, પણ વાલોવળના પાદરમાં મહિડા તમારું છોકરું ઉસરવા દઉં તો લાખા મેળુની જેતબાઈ ન કહેવાય. આ જગદંબા છે. અને આ જે ભગવતી જેતબાઈમાં ઈ જે મેળું પરિવાર, ઈ પરિવારમાંથી કુલદીપભાઈ આવે છે. એના આડે કોઈ દી હળવી વાત ન હોય યાર. એટલે હું કહું છું, સાસ માખણ ને છેવટે જેની હાલત હળગી હોય, પણ કદી એ કાળા ન હોય, જેના કુળ દૂધડિયા કાગડા, જેના દૂધના કુળ ઉજળા હોય, જેની પરંપરા ઉજળી હોય, એવી મારે આપણે વાત કરવી. સાંભળજો ભાઈ અને બેનની એક નાની એવી. પછી મારે માતાજીના છંદો ગાવા છે અહીંથી.